આજે ઉર્જા સંબંધી, ઉર્જા ખરીદી સંબંધી વિધાનસભામાં જે પ્રશ્નો પૂછાયા એની સરળ રીતે એકદમ ટ્રાન્સપરન્ટલી જવાબ આપવામાં આવ્યો. પણ એવું લાગે છે કે કોઈ ગેરસમજ થઈ કે કોઈ મિસ રિપોર્ટિંગ થયું, એટલે અમે ખાસ કરીને અમારી વાત મૂકવા આવ્યા છીએ. ખાસ કરીને વર્ષ બે હજાર બાવીસમાં કરું, હા, રાજ્યની મહત્તમ વીજળીની જે રિક્વાયરમેન્ટ હતી બે હજાર બેમાં એ સાત હજાર સાતસો તેતાલીસ મેગાવોટ હતી, સાત હજાર સાતસો તેતાલીસ. અને બે હજાર ચોવીસમાં એટલે કે બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બરમાં વધીને ચોવીસ હજાર પાંચસો ચુમ્માલીસ થઈ. એટલે કે ઓલમોસ્ટ આપણા રાજ્યની વીજળીની જે રિક્વાયરમેન્ટ છે એ લગભગ ત્રણ ગણી વધી ગઈ. ગુજરાતમાં ખેતીવાડી અને ઉદ્યોગોનો વિકાસ થયો, શહેરીકરણ થયું અને સાથે સાથે ગામડામાં આપણે જે ચોવીસ કલાક વીજળી આપીએ છીએ એના લીધે માથાદીઠ વપરાશ આપણા લોકોનો બે હજાર ત્રણમાં નવસો ત્રેપન યુનિટ પર યર હતો, પર વ્યક્તિ પર યર નવસો ત્રેપન યુનિટ હતો અને બે હજાર તેરમાં એ વધીને અઢારસો યુનિટ થયો અને બે હજાર બે હજાર ત્રેવીસમાં ચોવીસો બે યુનિટ થયો. અને આખા ભારતનું જે કન્ઝમ્પશન છે પર યુનિટ એ લગભગ બારસો પંચાવન યુનિટ છે. એટલે કે ગુજરાતનો વપરાશ આખા ભારતના એવરેજ કન્ઝમ્પશન કરતાં લગભગ બમણો છે. આ બધા કારણોસર આપણે વીજ ખરીદવી પડે એ ચોક્કસ વાત છે. અગાઉ ખેતીવાડીના કનેક્શનો, જેને આપણે કહીએ કે છોકરો જન્મે પછી પંદર વર્ષે કે પુખ્ત વયનો થાય ત્યારે મળતા હતા, બે હજાર ઓગણીસો પંચાણું એ પહેલાંની વાત છે. તો અત્યારે આપણે વીજ કનેક્શનો ફક્ત ને ફક્ત ત્રણથી છ મહિનામાં મળી જાય છે દરેક ખેડૂતોને. ખેડૂતોની એક પણ ફરિયાદ વીજ કાપ માટે કે વીજળી નથી મળતી એવી નથી. ગુજરાતમાં ઉદ્યોગોનો વિકાસ થયો છે, એના લીધે રોજગારી મળી છે, એટલે વધારેમાં વધારે ઉદ્યોગો આપણે અહીંયા ત્યારે જ આવે જ્યારે સતત વીજ પુરવઠો મળતો રહે. ખાસ કરીને જે પૂરા ઇન્ડિયામાં ઇમ્પોર્ટેડ કોલના પ્લાન્ટ છે, વીજ પ્લાન્ટ છે, એનો કોલસો ઇન્ડોનેશિયાથી આવે છે. ઇન્ડોનેશિયામાં કાયદામાં ફેરફાર થતાં બે હજાર એકવીસમાં જે કોલસો એકસો એકવીસ ડોલરે મળતો હતો એ બે હજાર બાવીસમાં વધીને સરેરાશ બસો છોતેર ડોલરમાં મળતો થયો. એકસો એકવીસના બસો છોતેર ડોલર થયા અને બે હજાર ત્રેવીસમાં સરેરાશ બસો એક ડોલર થયો છે. આ સમય દરમિયાન પ્રતિ ડોલરની સામે રૂપિયાની કિંમતમાં પણ વધારો થયો હતો.
આપણે આપણા પાવર માટે અદાણી પાવર, ટાટા પાવર અને એસ્સાર પાવર સાથે પીપીએ થયેલા છે. બે હજાર અઢાર સુધી આ બધા જનરેટરોએ આપણને પીપીએ પ્રમાણે કુલ વીજ ખરીદી આપેલ હતી, પરંતુ અને આપણે તે સમયે એમની પાસે ત્રીસ ટકા જેટલી વીજળી ખરીદતા હતા. તે ટાઈમે પીપીએ પ્રમાણે આપતા હતા, આપણને એ રેટ બરાબર આવતો હતો. અને અત્યારે હાલના સંજોગોમાં આપણે કોલના પ્રાઇસ વધવાથી, યુનિટમાં વધારો થવાથી આ બધા જનરેટરો પાસેથી ફક્ત સત્તર ટકા ખરીદીએ છીએ અને આપણે જે સત્તર ટકા ખરીદીએ છીએ એમાં.